આ કેટલા છે? બે. આ કેટલા છે? ત્રણ. અને આ કેટલા છે? ચાર. દિલકુશભાઈ, અને આ કેટલા છે? આ તમારે 1થી 5 અંકો છે જે મેં કાર્ડમાં લખેલા છે. આ 1થી 5 અંક ઉપર તમારે જેટલા અંક હોય ને એટલી વસ્તુ મૂકવાની. આ કેટલા છે? બે. તો બે વસ્તુ, બે મૂકવાની. આ કેટલા છે? કેટલા છે? એક. તો આની પર કેટલા મૂકવાના? એક. આ કેટલા છે? ત્રણ. કેટલા છે નૈતિકભાઈ? ત્રણ. તો આની પર ત્રણ મૂકવાના. એક, મારી સાથે ગણો. એક, બે, ત્રણ. ત્રણ. આ કેટલા છે? ચાર. ચાર. તો આની પર કેટલી બોટલના ઢક્કન મૂકવાના? ચાર. એક, બે, ત્રણ, ચાર. હવે આ કેટલા છે? પાંચ. તો આની પર કેટલા મૂકવાના? પાંચ. તો ગણો મારી સાથે, ચલો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. બધાને આવડી ગયું? જો જેટલા અંક છે, એક છે તો એક બોટલનું ઢક્કન મૂકવાનું, બે છે તો કેટલા મૂકવાના? બે. ત્રણ છે તો કેટલા મૂકવાના? ત્રણ, ચાર અને પાંચ. આ રીતે તમારે, હું તમને જે અંક કહું એની ઉપર તમારે એ રીતે વસ્તુ મૂકવાની છે. ચલો, આવડી ગયું બધાને? તાળી પાડો. મને બેટા શેતરંજી એમ ભેગી કઈ કાનન હરખો બે.
ઊભો થઈ જા.